પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના મણિભદ્ર કોમ્પ્લેક્સમાં આશીર્વાદ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મણિભદ્ર કોમ્પ્લેક્સ, શંખેશ્વર ખાતે આશીર્વાદ હોસ્પિટલ નામે એક નવીન હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું. શંખેશ્વરની તમામ જનતાની જરૂરિયાતને ધ્યાનમાં રાખતા સમગ્ર તાલુકામાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા એકમાત્ર એમબીબીએસ ડોક્ટર એટલે ડોક્ટર મેનિશ રાજ આજે આ નવીન અને તમામ સુવિધાપૂર્ણ હોસ્પિટલને લોકો માટે ખુલ્લી મૂકી છે. એકમાત્ર એમબીબીએસ ડોક્ટર અને એ પણ સિવિલ હોસ્પિટલ અમદાવાદ જેવી આખા ગુજરાતની સૌથી મોટી અને વિશેષ હોસ્પિટલમાં હજારોની સંખ્યામાં દર્દીઓની સેવા સારવારનો લાભ લઈને ડોક્ટર મેનિશ રાજ હવે શંખેશ્વરમાં મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે આવેલી આ હોસ્પિટલમાં ફરજ બજાવશે. સામાન્ય તાવ, દુખાવાથી લઈને હૃદયરોગ સુધીના તમામ રોગોની સચોટ સારવાર મળી રહેશે. ઝડપી અને સચોટ લોહીના રિપોર્ટ કરી આપતી લેબોરેટરી પણ હોસ્પિટલ સાથે છે. વળી એક્સરેની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેથી અકસ્માત જેવા કેસમાં તાત્કાલિક સારવાર થઈ શકે. હોસ્પિટલની સાથે જ જૂનું અને જાણીતું ફિઝિયોથેરાપી વિભાગ પણ છે. ખૂબ સરસ લોકભાવના સાથે શરૂ કરેલ આ સેવા યજ્ઞને લોકોએ ઉત્સાહથી વધાવ્યો છે અને વધુમાં આગળ ડોક્ટર મેનિશ રાજ શંખેશ્વર પંથકના લોકોની વચ્ચે રહીને આ સમગ્ર વિસ્તારની જનસેવાની ભાવનાને ધ્યાનમાં રાખી સાચી અને સારી સેવા સારવાર કરવા માટે કટિબદ્ધ છે. તદુપરાંત શંખેશ્વર વિસ્તારની સૌથી સરસ અને સુવિધાઓવાળી આ નવીન હોસ્પિટલને સ્નેહભેર સૌની સેવા કરવાનો મોકો મળે અને સૌ લોકો અનુભવી હોસ્પિટલ સ્ટાફ સાથે રહી ડોક્ટર મેનિશ રાજના આ કામને સાથે રહી વધાવે અને શંખેશ્વર પંથકને રોગમુક્ત અને નિરોગી બનાવે એવી આશા અને સદભાવના સાથે મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે આ આશીર્વાદ હોસ્પિટલનું ઉત્સાહભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તે સમયે શંખેશ્વરમાં ચાલતી લગભગ 70થી 80 રિક્ષાના ચાલકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિષ્ણુ ઠાકોરે જણાવ્યું હતું કે જ્યાં અમારા રિક્ષા ચાલકોની સેવાની જરૂર હશે ત્યાં અમે રિક્ષા ચાલકો ખડે પગે હોઈશું. આશીર્વાદ હોસ્પિટલના ડોક્ટર મેનિશ રાજે રિક્ષા ચાલકોનો પણ આભાર વ્યક્ત કર્યો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.